ન્યૂઝ સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં ઉભેલા શખ્સો મોતના સોદાગર છે. આ બંને આરોપીઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે મોતના સામાનની હેરાફેરી કરતા ઝડપાયા છે. આરોપી રાશિદ મંસૂરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા અને આરોપી રફીક શેખ ઉર્ફે તિલ્લી બે દેશી તમંચા, ત્રણ પિસ્તોલ અને ચાર કારતૂસ સાથે બાતમીના આધારે અમદાવાદમાંથી ઝડપી પાડ્યા છે. બંને આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપી રાશિદ મંસૂરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા અને આરોપી રફીક શેખ દિલ્હીની ધરપકડ કરી પૂછપરછ કરતા સામે આવ્યું કે તમામ હથિયાર કાનપુરથી લાવ્યા. કાનપુરના શખ્સ પાસેથી 10,000 લાવીને અમદાવાદમાં 25,000માં વેચી દઈ કાળી કમાણી કરતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની વધુ તપાસમાં સામે આવ્યું કે બંને આરોપીઓનો ગંભીર ગુનાહિત ઇતિહાસ રહેલો છે, જેમાં આરોપી રાશિદ મંસૂરી ઉર્ફે ટીપુ સુલતાન ઉર્ફે માયા ઉર્ફે મામા સામે ઉત્તર પ્રદેશ અને દાણી લીમડામાં હત્યા, હત્યાના પ્રયાસ, હત્યાની હેરાફેરી સહિત કુલ 5 ગુના ભૂતકાળમાં નોંધાઈ ચૂક્યા છે.
પ્રવર્તમાન સમયમાં જે પ્રકારે તહેવારો ચાલી રહેલા છે એ પ્રકારે ઉચ્ચ અધિકારીઓની સૂચનાઓ મુજબ ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ ટીમો દ્વારા કાયદો અને વ્યવસ્થાની જાળવણી તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેનું રાત દિવસ પેટ્રોલિંગ અને સર્વેલન્સ ચાલી રહેલું હતું. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે માહિતી મળેલી હતી એ માહિતી આધારે બે આરોપી અટક કરવામાં આવેલા છે. આ બંને આરોપીના નામ જે છે, એક મોહમ્મદ રાશિદ ઉર્ફે ટીપુ સુલતાન, મોહમ્મદ યામીન મંસૂરી, જે 30 વર્ષની ઉંમરનો છે અને મૂળ કાનપુરનો રહેવાસી છે. કાનપુરમાં રેલ પટરી વિસ્તારમાં તે રહે છે. અને બીજો આરોપી જે છે એ સ્થાનિક અમદાવાદનો છે, અબ્દુલ રફીક ઉર્ફે તિલ્લી અબ્દુલ હફીઝ શેખ, જે દાણી લીમડા ખાતે રહે છે અને એનું મૂળ વતન બહેરાઈચ, ઉત્તર પ્રદેશ છે. આ બંને આરોપીઓ છેલ્લા 7-8 વર્ષથી એકબીજાના પરિચયમાં છે અને બંને આરોપીઓ પૈકી આ જે ટીપુ સુલતાન અને તિલ્લી જે છે, બંને પાસેથી 5 દેશી પ્રકારની 3 પિસ્ટલ અને 2 તમંચા મળેલા છે અને 4 કાર્ટ્રીજ મળ્યા છે. આ બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જે મોહમ્મદ રાશિદ ઉર્ફે ટીપુ સુલતાન જે છે એ 2012-13-14માં અમદાવાદ ખાતે આવેલો અને કારખાનામાં કામ કરતો હતો. એ વખતે આ અબ્દુલ રફીક ઉર્ફે તિલ્લી સાથે એને મિત્રતા થયેલી અને ત્યારથી જે એકબીજા સાથે અગાઉ પણ ગુના આચરેલા છે. નોંધાયેલો જે ગુનો છે દાણી લીમડા ખાતે, એ વખતે આ અબ્દુલ રફીક ઉર્ફે તિલ્લીએ એના જે મોહમ્મદ રાશિદ જે છે અને એમને આલમ કાનપુરિયા નામના વ્યક્તિ સાથે દુશ્મનાવટ હતી અને ત્યાં એમણે દેશી બોમ્બથી એના ઉપર એટેક કરેલો અને જે તે વખતે દાણી લીમડા ખાતે એ ગુનો નોંધાયેલો હતો. આ ઉપરાંત પણ બંને આરોપીઓ વિરુદ્ધ ગુના નોંધાયેલા છે. એમાં જે મોહમ્મદ રાશિદ ઉર્ફે ટીપુ સુલતાન છે, એને ખૂન અને ખૂનની કોશિશના અને ગેંગસ્ટર અને એન્ટી સોશિયલ એક્ટિવિટી, એન્ટી ગુંડા એક્ટ હેઠળ એના ઉત્તર પ્રદેશમાં પણ એના વિરુદ્ધ ગુના નોંધાયેલા છે. અમદાવાદ ખાતે જે દિલ્હી વિરુદ્ધ પણ આર્મ્સ એક્ટ, એક્સપ્લોઝિવ એક્ટ અને રાયોટિંગ્સ અને બીજા અગાઉ 2013 અગાઉ પણ આર્મ્સ એક્ટના કેસીસમાં એની ધરપકડ થયેલી છે. આ બંને જે આરોપી છે પૈકી જે અબ્દુલ રાશિદ ઉર્ફે ટીપુ સુલતાન જે છે એ કાનપુર ખાતેથી એના મિત્ર રેહાનના મારફતે આ 5 દેશી વેપન એટલે 3 પિસ્ટલ અને 2 તમંચા કાર્ટ્રીજ સાથે લઈને અમદાવાદ આવેલો. અહીંયા રફીક દિલ્હીના દીકરાના મેરેજ હોય, મેરેજના એ અનુસંધાને જ આવેલો કે આ સમયે એ આ જે હથિયાર છે એ વેચવાનો હતો અને સામાન્ય રીતે એના જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ મુજબ એ કાનપુર ખાતેથી 10થી 12 હજારમાં એ ત્યાંથી વેપન લઈને આવે છે અને અહીંયા 25થી 30 હજાર રૂપિયામાં આ વેપન એ વેચાણ કરે છે. જે વ્યક્તિ હોય, આ જે ગુનાકારી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે ખાસ કરીને એમને વેચતો હતો. આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે. આ બાબતે કેવી રીતે એમનો આ સિવાય પણ અન્ય કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અથવા તેમના વિરુદ્ધ નોંધાયેલા ગુનાઓ, એમના કરેલા કૃત્યો બાબતે તપાસ હાથ ધરવામાં આવનાર છે અને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે.
Chirag Soni, Divyang news, Ahmedabad.